BLO સામે કાર્યવાહી અંગે મુખ્ય ચૂંટણી અધિકારીનું નિવેદન. સમયસર કામગીરી પૂર્ણ કરવાની હોવાથી નોટિસ આપી હશે તેવું ચૂંટણી અધિકારીએ કહેવું છે. નોટિસ અપાય છે, કોઈની ધરપકડ કરાઈ નથી તેવું પણ ચૂંટણી અધિકારીનું નિવેદન.
આપ સૌને ખ્યાલ છે કે 27 ઓક્ટોબરના રોજ ભારતના ચૂંટણી પંચે 12 રાજ્યો અને યુનિયન ટેરિટરીઝમાં એસઆઈઆરની ઘોષણા કરી છે અને ગુજરાતમાં બી અત્યારે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે. એમાં અલગ અલગ તબક્કા છે. શરૂઆતના તબક્કામાં 4 નવેમ્બરથી લઈને 4 ડિસેમ્બર સુધી રાજ્યમાં તમામ બીએલઓઝ જે એક ઇન્યુમરેશન ફોર્મ છે જે દરેક મતદારને આપવામાં આવી રહ્યું છે એનું ડિસ્ટ્રીબ્યુશનથી શરૂઆત કરી છે. દરેકે દરેક મતદારને આ ઇન્યુમરેશન ફોર્મ એમને પહોંચાડવામાં આવે છે અને અત્યાર સુધી ગુજરાતના 5 કરોડ 8 લાખ મતદાતાઓમાંથી લગભગ 99.5%, 99.6% સુધી બધા મતદારોને આ ઇન્યુમરેશન ફોર્મ ઘરે ઘર પહોંચી ગયું છે. અત્યારે જે ઇન્યુમરેશન ફોર્મ છે એને કઈ રીતે ભરવાનું એના માટે મતદારોને ગાઈડ કરવા માટે બી બીએલઓ હેલ્પ કરી રહ્યા છે. Last weekend Friday, Saturday, Sunday આપણે એક સ્પેશિયલ કેમ્પેન કરીને દરેક મતદાન મથક ઉપર બીએલઓઝને હાજર રાખ્યા હતા અને બીએલઓઝની મદદથી મતદારો આ ઇન્યુમરેશન ફોર્મને કઈ રીતે ભરવાનું એ રીતે પ્રોસેસ કરી રહ્યા છે. હવે 4 ડિસેમ્બર પહેલાં આ તમામ જે ફોર્મ્સ આપને વિતરણ કર્યા છે એ તમામ ફોર્મ્સ કલેક્ટ કરવામાં આવશે અને પછી 9 ડિસેમ્બર ડ્રાફ્ટ મતદાર યાદી પબ્લિશ કરવામાં આવશે. અત્યારના તબક્કામાં જે ઇન્યુમરેશન ફોર્મ આપવામાં આવી રહ્યું છે દરેક મતદારને, એ ફોર્મમાં અમુક વિગતો જે છે પ્રીફિલ્ડ છે, બાકીની વિગતો મતદાતાને ભરવાની છે. અને ખાસ કરીને 2002ની મતદાર યાદી જ્યારે લાસ્ટ એસઆઈઆર ગુજરાતમાં થયું એ મતદાર યાદીમાં અગર એમનું પોતાનું નામ, એમના માતા પિતાનું નામ યા એમના દાદા દાદીનું નામ મળી આવે અને લિંકેજ થઈ જાય તો બીજા કોઈ અન્ય કોઈ બી ડોક્યુમેન્ટ મતદારને આપવાનું રહેશે નહીં. અમારી અપેક્ષા છે કે ઘણા બધા કેસીસમાં અત્યાર સુધી જે મેપિંગ થઈ છે એમાં 12% એવા મતદારો છે જેમના એપિક નંબર આજની તારીખમાં અને 2002ની યાદીમાં સેમ હતા. આ સિવાય લગભગ 50%થી ઉપર લોકો છે જેમના પોતે નામ યા કોઈ ના કોઈ એમના મધર ફાધર યા એમના દાદા દાદીનું નામ મળી ગયું છે અને એ લિંકેજ થઈ ગઈ છે.
મારી તમામ મતદાતાઓને એ જ અપીલ છે કે એમાં કોઈ ગભરાવાની જરૂર નથી. BLO પાસે આપ મદદ લેશો તો એ ચોક્કસ અગર આપનું નામ 2002ની યાદીમાં હશે યા આપના મધર ફાધરનું હશે યા દાદા દાદીનું, તો એ શોધીને આપને જરૂર કરી આપશે. દરેક ઇન્યુમરેશન ફોર્મ ઉપર, જે બી ઇન્યુમરેશન ફોર્મ આપવામાં આવ્યું છે, દરેક ઇન્યુમરેશન ફોર્મ ઉપર BLOનું નામ અને નંબર આપવામાં આવેલું છે, એટલે આપ એમનો સંપર્ક બી કરી શકો. દરેક BLO 3 વખત મતદાતાઓનો સંપર્ક કરશે, 3 વખત એમના ઘરે જશે. અને આ સિવાય ઇલેક્શન કમિશન એમની વેબસાઇટ ઉપર બુક અ કોલની ફેસિલિટી બી આપી છે. BLOઝનો સંપર્ક કરીને એમના સાથે આપ વાતચીત કરી શકો છો. BLO એપમાં તમામ ફેસિલિટી છે, એ બી અમે આપને અત્યારે ડેમોન્સ્ટ્રેશન આપશું. BLO એપના થ્રુ BLO પાસે તમામ સુવિધા છે, જે આપનું નામ યા બીજા અન્ય કોઈ બી નામ એ આખા ઇન્ડિયામાં સર્ચ કરીને એ લિંકેજ કરી આપશે. આ પ્રક્રિયા અત્યારે પહેલા તબક્કા છે. ડ્રાફ્ટ યાદી પબ્લિશ થયા પછી બી કોઈ બી મતદાર એમનું નામ રહી ગયું હોય તો એના માટે ફોર્મ ભરી શકે, એમને માટે કાર્યવાહી કરી શકે. અને ફાઇનલ લિસ્ટ આપને ફેબ્રુઆરીમાં જ્યારે પબ્લિશ કરશું ત્યારે આ લિસ્ટ ફાઇનલ થશે. અને આપને ખ્યાલ છે કે મતદાર યાદી એક સતત ચાલતી પ્રક્રિયા છે, એટલે એમાં કોઈ બી સમયે કોઈ બી વ્યક્તિ ફોર્મ ભરીને એમનું નામ દાખલ કરવા માટે, નામ ડિલીટ કરવા માટે યા એડ્રેસ ચેન્જ કરવા માટે પ્રોસેસ કરી શકે છે. તો એટલે અત્યારે પહેલાં 10 દિવસમાં અમારા જે BLOs હતા એમને ખૂબ મહેનત કરીને એક એક ઘરમાં જઈને આપે જોયું હશે, મારા ખ્યાલથી બી મને જેટલા ફીડબેક મળે છે, ગુજરાતના મોટાભાગના તમામ મતદારોને એમના એન્યુમરેશન ફોર્મ્સ પહોંચી ગયા છે. અત્યારે અમારા BLOs, અમારા મામલતદાર, પ્રાંત ઓફિસર, કલેક્ટર ઓફિસ તંત્ર મતદારોને હેલ્પ કરવાનો પ્રયાસ કરે છે કે એમનો લિંકેજ થઈ જાય અને એ લિંકેજ થશે તો એમને પછી અન્ય કોઈ ડોક્યુમેન્ટ્સ આપવા નહીં પડે. અગર લિંકેજ નહીં થાય તો બી એમાં 3 સ્લેબ છે, એ પ્રમાણે અમુક મતદારોને એક ડોક્યુમેન્ટ, અમુક મતદારોને 2 ડોક્યુમેન્ટ અને મેક્સિમમ અમુક જે નવા 2004 પછીના બર્થના મતદારો છે એમને 3 ડોક્યુમેન્ટ આપવા પડશે. એ ડોક્યુમેન્ટ્સ બી સરળ છે અને એ ડોક્યુમેન્ટ્સ ઉપલબ્ધ કરાવવા માટે બી કલેક્ટર તંત્ર અને કોર્પોરેશન તંત્ર સહયોગ કરી રહ્યા છે અને એ લોકો કેમ્પ્સ કરીને બી જ્યાં બી જરૂર હોય જન્મ મરણ દાખલા, માર્કશીટ્સ એ બધું અવેલેબલ કરવાનું ટ્રાય કરી રહ્યા છે. એટલે એ પ્રોસેસ બહુ સ્મૂથલી ગુજરાતમાં ચાલી રહી છે. શરૂઆતના 10 દિવસમાં અમારું ફોકસ હતું કે દરેક મતદાતાને ફોર્મ મળે. હવે આવતા 10 દિવસ માટે અમે પ્રયાસ કરીએ છીએ કે તમે તમામ મતદાતાઓને એમનું લિંકેજ થઈ શકતું હોય તેના ઉપર ફોકસ રહેશે અને છેલ્લે 10 દિવસમાં અમે તમામ ફોર્મ કલેક્ટ કરીને કરશું. એના માટે ઇલેક્શન કમિશન, સીઓ દરેક સ્તર ઉપર ઘણા બધા ફેસિલિટીઝ આપવામાં આવી છે. આપ ઇલેક્શન કમિશનની વેબસાઇટ ઉપર જાઓ તો ત્યાં પોતાના નામ સર્ચ કરવાની ફેસિલિટી, 2002ની યાદીમાં નામ સર્ચ કરવાની ફેસિલિટી, બુક અ કોલ, એ બધા ફેસિલિટી આપવામાં આવી છે. એ જ રીતે સીઓની વેબસાઇટ ઉપર બી 2002ની મતદાર યાદી આપવામાં આવી છે અને 2002ની મતદાર યાદીમાં આપનું નામ સર્ચ કરવાની બી ફેસિલિટી આપવામાં આવી છે. જે મતદારો કોઈ બી કારણથી અગર ઘરે ના હોય તો ઇલેક્શન કમિશનની સૂચના છે કે એમના ઘરના અન્ય કોઈ સભ્ય બી એમના વતી આ ડિટેલ આપી શકે અને એમના વતી ફોર્મ સબમિટ કરી શકે. અગર આખા કુટુંબ બહાર છે તો એના માટે બી ઓનલાઈન આ એન્યુમરેશન ફોર્મ ભરવાની ફેસિલિટી બી ઇલેક્શન કમિશને આપી છે. I think આ બધી ફેસિલિટીઝથી આપને થોડા જ સમયમાં ગુજરાતના તમામ મતદારો સુધી પહોંચી શકશું અને એમને લગભગ કોઈ ડોક્યુમેન્ટ ના આપવા પડે યા ઓછામાં ઓછા ડોક્યુમેન્ટ આપવા પડે એ પ્રકારે અમે અત્યારે ડ્રાફ્ટ લિસ્ટ તૈયાર કરીશું. અને ઇલેક્શન કમિશનનો જો ઓબ્જેક્ટિવ છે કે કોઈ બી એલિજિબલ મતદાતા આ મતદાર યાદીમાં રહી ના જાય, આ કોઈ બી ઇનએલિજિબલ વ્યક્તિ એમાં ના આવે, એ પ્રમાણે કામગીરી થઈ રહી છે.
આ પ્રક્રિયા ઓનલાઈન પણ કરી શકશે, કારણ કે ઓનલાઈન પ્રક્રિયા પણ ઉપલબ્ધ છે.
ઓનલાઈન બી સંપૂર્ણ પ્રક્રિયા અવેલેબલ છે, બટ અત્યારે અમારા બીએલઓ દરેક ઘરમાં દરેક વ્યક્તિને ત્રણ ત્રણ વખત જવાનો પ્રયાસ કરશે અને મળવાનો પ્રયાસ કરશે. બીએલઓના મદદથી આપ બહુ ઇઝીલી આ ફોર્મ ભરી શકો છો, એટલે મારી બધાને અપીલ એ જ છે કે આપ બીએલઓની હેલ્પ લેશો તો આપની કામગીરી સરળતાથી થઈ શકશે. આપ એમના સાથે કોલ બી બુક કરાવી શકો છો. આપના વતી આપના કોઈ રિલેટિવ ઘર પર હોય તો એ બી આપના ફોર્મના ડિટેલ ભરી શકે. અને લાસ્ટ કેસમાં અગર કોઈ અવેલેબલ ના હોય અને કોઈ અન્ય વિકલ્પ ના હોય તો આપ ઓનલાઈન માટે બી સુવિધા આપવામાં આવેલી છે.
સાહેબ, પ્રથમ વખત ટેકનોલોજીનો ઉપયોગ થયો છે આની અંદર. કેવા પ્રકારની ટેકનોલોજી?
એ ટેકનોલોજી, દરેક જે એન્યુમરેશન ફોર્મ છે એના ઉપર એક ક્યુઆર કોડ છે. આપે જોયું હશે, આ ક્યુઆર કોડને સ્કેન કરો તો એ પર્ટિક્યુલર એન્યુમરેશન ફોર્મની તમામ વિગત બી એમાં મળી રહે છે. અને પ્લસ જે આખી કામગીરી છે એ બીએલઓના એપના દ્વારા કરવામાં આવી રહી છે. બીએલઓ એપનો અત્યારે બી અમે એક નિદર્શન કરશું, જેમાંથી આપને ખ્યાલ આવશે કે તમામ પ્રકારની કામગીરી બહુ સરળ રીતે કરવામાં આવી છે. અને એમાં જે લોકોનો એપિક સેમ છે લાસ્ટ 2002ની મતદાર યાદીમાં, એ સામેથી પોઈન્ટ કરવામાં આવી રહ્યું છે. સીધા એમને ક્લિક જ કરવાનું છે, એની તમામ ડિટેલ ત્યાંથી ફેચ થાય છે. મેપિંગ માટે અગર પોતાનું નામ હોય તો એ સર્ચ કરવાની ફેસિલિટી છે. પોતાનું નામ ના હોય, ફાધરનું નામ સર્ચ કરવાનું હોય, મધરનું નામ સર્ચ કરવાનું હોય, દાદા દાદીનું કરવાનું હોય, એ બી ઓપ્શન્સ છે. અને સર્ચ કર્યા પછી લિંકેજ થઈ જાય છે અને ઓનલાઈન બધા પ્રોસેસ ઓનલાઈન છે. ફોર્મ બી ઓનલાઈન સબમિટ કરી દે છે બીએલઓ અને એના પછી જે આખા ડેટા ફિગર્સ એ બધી છે એ બધી ઓનલાઈન છે. પ્લસ ટેકનોલોજીનો ઉપયોગ કરીને જેટલા પોસિબલ છે એટલે આ મતદાર યાદીને સર્ચ કરવાની ફેસિલિટી અને એ બધી આપવામાં આવી છે.
એક સાથે ઘણા બધા લોકો કરતા હોય એટલે કદાચ સ્પીડનો પ્રશ્ન હોઈ શકે, બટ મારા જે ફીડબેક છે એ પ્રમાણે મોટા ભાગના લોકો એમાં સક્સેસફુલ છે અને એ લોકોને એમની વિગત મળી જાય છે.